સુમિટોમો કેમિકલ જે ઓર્મી કરીને આવે છે તે આપણે ડુંગળીની અંદર છે તે અત્યારે હાલ છે તે છંટકાવ કરવાનો જ છે. જે ઝાકળના પ્રમાણને લીધે શરમાનો છે તે એટક રહેવાનો છે અત્યારે. તો તેની અંદર ટેબુકોનાઝોલ પંદર ટકા, વેલીડામાઇસિન પાંચ ટકા આવે છે. તેનો સાથોસાથ છંટકાવ છે તે આપણે કરી દેવાનો છે ચાલીસ એમએલ નાખીને એક પંપની અંદર, જેથી કરીને શરમામાં સારું કામ કરે અને વાયરસ માટે પણ સારું કામ કરશે. બાર બત્રીસ સોળ જે ખાતર છે તે એક વીઘાની અંદર દસ કિલો આપવાનું છે, પણ તે પાણી સાથે છે તે ઓગાળીને દેવાનું છે. આજે બસો લીટરના ડ્રમની અંદર છે તેની અંદર બે વીઘાની અંદર વીસ કિલો પલાળેલું છે અને તેની સાથોસાથ અત્યારે આપણે જે એમોનિયમ સલ્ફેટ કહે છે તે પણ દસ કિલો સાથે સાથ બે વીઘાની અંદર આપેલું છે પાણી સાથે ઓગાળીને. અને ત્યાર પછી ફૂગ માટે જે છે તે ટોપસિન જે આવે છે જેની અંદર થાયોફિનિક મિથાઇલ સિત્તેર ટકા આવે છે ભારત કંપનીનું, તે આપણે વીઘાની અંદર આપેલું છે બસો ગ્રામ, તે પણ પાણી સાથે ઓગાળીને આપેલું છે. ત્યાર પછી જે આપેલું છે તે થાયોમેથોક્ઝામ લેમડા, તે ટેકનિકલ છે તે પણ આપણે પાણી સાથે દોઢસો ગ્રામ છે તે આપેલું છે એક વીઘાની અંદર. અને તેની સાથોસાથ વમિક જે છે તે અઢીસો ગ્રામ છે તે એક વીઘાની અંદર છે તે પાણી સાથે મિક્સ કરેલું છે ડ્રમની અંદર. આ બધી વસ્તુ છે તે એક સાથે આપણે ડ્રમની અંદર છે તે મિક્સ કરી અને પાણી સાથે છે તે આપેલું છે. તો હાલ ફૂગનો પ્રશ્ન ન રહે, ઝીણી જીવાત મરી જાય કૃમિની, ત્યાર પછી જે મૂળનો વિકાસ છે તે પણ થઈ જાય અને જે ખાતર છે તે એનો ખોરાક થઈ જાય અને એક એક સાથે એમ કહેવાય ને કે બધી ટ્રીટમેન્ટ છે તે થઈ જાય.